નમસ્કાર દર્શક મિત્રો, સોનલની સફરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે હરિદ્વારની માર્કેટની વિઝિટ કરીશું. મિત્રો, હરિદ્વારની માર્કેટની શરૂઆત હરકી પૌડીથી જ થાય છે. તો મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે છે હરકી પૌડી હરિદ્વારની માર્કેટ. અહીં આપણને સૌથી સસ્તા સ્વેટર, કંબલ એટલે કે રજાઈઓ, કપડાં, પછી ભગવાનની વસ્તુઓ આપણને ખૂબ સરસ અને ખૂબ જ ઓછા ભાવમાં મળી રહે છે. આપ નિહાળી રહ્યા છો કેટલી સરસ મૂર્તિઓ છે, સુશોભનની વસ્તુઓ છે. આગળ તમે નિહાળશો કેટલી સરસ ભગવાનની મૂર્તિઓ સાથે સાથે ફોટાઓ પણ આપણે જોઈ શકીએ છીએ. ખૂબ સરસ છે. મિત્રો, સામે તમે સેલ જોઈ રહ્યા છો 200 રૂપિયાના, 250 રૂપિયાના. આ એ જ સ્વેટર છે કે જે આપણે હરિદ્વાર સિવાય ગુજરાતમાં કે મહારાષ્ટ્રમાં કે ગમે ત્યાં જે સ્વેટરોના આપણે ઓછામાં ઓછા 2000 કે 3000 રૂપિયા આપતા હોઈએ છીએ, એ જ સ્વેટરો હરિદ્વારમાં આપણને માત્ર ને માત્ર 250થી 500 રૂપિયામાં મળી જાય છે. તો તમે વિચારો કે કેટલું સસ્તું માર્કેટ છે આ, પણ ક્વોલિટી પણ ખૂબ સરસ હોય છે સાથે. તો હું તો તમને સજેસ્ટ કરીશ કે હરિદ્વાર આવો તો ચોક્કસ તમે અહીંયાથી ગરમ કપડાં તો લઈ જ જજો. સામે નિહાળી રહ્યા છો તે છે ડ્રેસ અને બાજુમાં છે બાળકોના કપડાં. અહીં આપણને ખૂબ સરસ કુર્તા પણ મળી રહેશે, સાથે ભગવાનની દરેક વસ્તુ મળી રહેશે. હરિદ્વારમાં મોટાભાગે મિત્રો આપણે ભાવ કરવાની જરૂર નહીં પડે, ખૂબ સસ્તું માર્કેટ છે એવું કહી શકાય. મિત્રો, હરિદ્વારના માર્કેટમાં આપણને પૂજાપાઠની દરેક સામગ્રી મળી રહેશે વ્યાજબી કિંમતે. અહીં મોટાભાગે ગરમ કપડાં વધારે મળે છે અને ખૂબ જ વ્યાજબી ભાવે આપણને મળી રહેશે. બ્લેન્કેટ તમે સામે દેખી રહ્યા છો. મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે રસ્તો હરકી પૌડી તરફ જાય છે. આ મુખ્ય માર્કેટ છે જે હરકી પૌડીથી જ સ્ટાર્ટ થાય છે. તો અહીંયાથી આપણે માર્કેટની વિઝિટ કરતાં કરતાં હરકી પૌડી જઈ શકીએ છીએ. મિત્રો, આ છે સ્ટોલ. અહીંયા આપણે લેડીઝની બધી સામગ્રી મળી રહેશે. તો મિત્રો, હવે આપણે હરકી પૌડી પહોંચી ગયા છીએ. તો અહીં માર્કેટ પૂર્ણ થાય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you so much for watching.